મારા માતા પિતા મારા લગ્ન એક એવા માણસ સાથે કરાવવા માંગતા હતા જેની સાથે હું એક દિવસ પણ રહેવા તૈયાર નહોતી. એટલે મેં મારો થેલો ભરી લીધો અને ઘરેથી કોઈને કહ્યા વગર બહાર નીકળી ગઈ. પણ રસ્તામાં એક યુવાને મને પોતાની ગાડીમાં લિફ્ટ આપી અને પછી તેના ઘરે લઈ ગયો. પછી એ રાત્રે મારી સાથે એવું થયું જે સાંભળીને તમે હસવું કે રડવું નક્કી નહીં કરી શકો. તો વાર્તા ખૂબ જ સુંદર છે મિત્રો, પૂરેપૂરી સાંભળજો. તો ચાલો વાર્તાની શરૂઆત કરીએ. એ રાત્રે વરસાદ એવો પડી રહ્યો હતો કે જાણે આકાશનું બધું પાણી એક સાથે ખાલી થઈ રહ્યું હોય. ગામના બસ સ્ટેન્ડ પર એક ઝાંખો બલ્બ ચાલુ હતો અને એની નીચે એક એકલી છોકરી ઊભી હતી. નામ હતું રાધા. સફેદ સાડી પૂરી ભીની થઈ ગઈ હતી. વાળ ખંભા પર ચોટેલા હતા. હાથમાં નાનકડી બેગ હતી અને આંખોમાં ડર અને આંસુ બંને ભળી ગયા હતા. ગામથી શહેર જવાની છેલ્લી બસ જતી રહી હતી. હવે સવાર સુધી કોઈ સાધન મળે તેમ નહોતું. ચારે તરફ અંધારું હતું, પાણી હતું અને પવનનો માર ચાલુ હતો. રાધા ધ્રુજી રહી હતી. એ ઠંડીથી નહીં, પણ એકલતાથી ધ્રુજતી હતી. અચાનક દૂરથી એક બાઇકની લાઇટ ઝબકી. વરસાદમાં એ પ્રકાશ જાણે કોઈ આશાનું કિરણ બનીને આવ્યો. બાઇક ધીમું પડ્યું અને એક યુવાન ઉતર્યો. લાંબો ગોળો ચહેરો, ચહેરા પર વરસાદના ટીપા અને આંખોમાં એક અજીબ શાંતિ હતી. તેણે પોતાનો રેઇનકોટ ઉતાર્યો અને રાધાને ઓઢાડી દીધો. આટલી રાત્રે અહીંયા એકલા? શું બસ મળી નથી? રાધા ચોંકી ગઈ. એ અવાજ સાંભળીને એને લાગ્યું જાણે કોઈ પોતાનું જ બોલી રહ્યું હોય. હા, છેલ્લી બસ નીકળી ગઈ. હું શહેર જવાની હતી, પણ હવે. એનો અવાજ કાપી ગયો. યુવાને વચ્ચે જ રોકી દીધી. ચાલો, હું મૂકી આવું. નામ છે મારું વિક્રમ. રાધા ખચકાય, પણ વરસાદે એને કોઈ ચોઈસ ન આપી. એ બાઇક પર બેઠી. વિક્રમે ધીમેથી બાઇક સ્ટાર્ટ કરી. રાધા પાછળ બેઠી. બંને હાથ બેગ પર રાખ્યા હતા, પણ એક ઝટકે એના હાથ વિક્રમના ખંભે ચાલ્યા ગયા. એ સ્પર્શ, એ ગરમાહટ રાધાના શરીરમાં જાણે વીજળી દોડી ગઈ. એનું હૃદય ધડકવા લાગ્યું, એટલું જોરથી કે વરસાદની અવાજ પણ ઓછી લાગવા લાગી. રસ્તો લાંબો હતો, પણ એ રાત ખૂબ ટૂંકી લાગી. વરસાદની ઝડી વચ્ચે બંને ચૂપ હતા, પણ એ ચુપ્પીમાં હજારો વાતો થઈ રહી હતી. વિક્રમે બાઇક ધીમી કરી અને પૂછ્યું, કંઈ થયું છે? તમારી આંખોમાં આંસુ અને ડર બંને છે. રાધા ચૂપ રહી. પછી ધીમેથી બોલી, ઘરેથી ભાગી છું. ઘરવાળા મારા લગ્ન કરાવવા માંગતા હતા, એક એવા માણસ સાથે જેની સાથે હું એક પણ પળ પણ જીવી ન શકું. બસ એક બેગ લઈને નીકળી પડી. ક્યાં જઈ શક એ પણ ખબર નથી. વિક્રમે બાઇક એક મોટા ઝાડ નીચે ઊભી રાખી. વરસાદ હજી પડી રહ્યો હતો. તેણે પોતાનો રેઇનકોટ રાધાને વધુ લપેટી દીધો અને કહ્યું, આજે મારી સાથે ચાલો. મારું ઘર નજીકમાં જ છે. એક રાત માટે. સવારે જ્યારે ઈચ્છો ત્યારે ત્યાં જઈ શકો છો, પણ આજે એકલી નહીં છોડું. રાધા તેની સામે જોઈ રહી. એ આંખોમાં કોઈ ખોટી નજર નહોતી, ફક્ત એક સાચી ચિંતા હતી. એને લાગ્યું જાણે કોઈ પોતાનું જ બોલી રહ્યું હોય. એણે માથું હલાવ્યું. વિક્રમનું ઘર નાનું હતું. માટીની દિવાલો હતી, ટીનની છત હતી, પણ અંદર એક અજીબ ગરમાહટ હતી. તેણે રાધાને ગરમ ચા આપી, જૂની સાડી આપી અને કપડાં બદલવાનું કહ્યું. રાધા બાથરૂમમાં ગઈ અને જ્યારે બહાર આવી ત્યારે વિક્રમ રસોઈમાં ઊભો હતો. ચૂપચાપ ખીચડી બનાવતો હતો. એના હાથની હલનચલન જોઈને રાધાને લાગ્યું કે આ માણસ કંઈક જુદું જ છે. રાતના બે વાગ્યે બંને સામસામે બેઠા. ખીચડીની વાસ આખા ઘરમાં ફેલાઈ ગઈ હતી. વરસાદ હજી ધાંધલધાર પડી રહ્યો હતો. વિક્રમે પૂછ્યું, તમારું નામ? રાધા. રાધા, ખૂબ સુંદર નામ છે અને ખૂબ સુંદર છો તમે. રાધા શરમાઈ ગઈ. વર્ષોથી કોઈએ એને આટલી સાદગીથી સુંદર નહોતું કહ્યું. રાત ઊંડી થતી ગઈ. વિક્રમે ખાટલો રાધાને આપ્યો અને પોતે નીચે જમીન પર સૂઈ ગયો. રાધા ઊંઘી નહીં. એ જોઈ રહી એ માણસને જે એક રાત માટે અજાણ્યો હતો, પણ હવે લાગતું હતું જાણે ઘણા જન્મોથી ઓળખે છે. સવારે વરસાદ થંભી ગયો. વિક્રમે ચા બનાવી. રાધા ઊભી થઈ અને બોલી, હું જાઉં છું. વિક્રમે ચૂપચાપ એક કાગળ આપ્યો. એમાં લખ્યું હતું, જો ક્યારેય કોઈ તકલીફ પડે, કોઈ ડર લાગે તો આ નંબર પર ફોન કરજે. હું હંમેશા હાજર રહીશ. રાધાએ ચૂપચાપ ચા પીધી, બેગ ઉઠાવી અને નીકળી પડી. એ દિવસે એ શહેરે પહોંચી. નાની નોકરી મળી, ભાડે રૂમ લીધો અને એ કાગળને દરરોજ જોતી રહેતી.
આમ જ બે વર્ષ વીતી ગયા. રાધા હવે સારી નોકરી કરતી હતી, પોતાના પગ પર ઊભી હતી, પણ એ કાગળ હજી પર્સમાં હતો. એક રાતે ફરી વરસાદ પડ્યો. ઘરના લોકોએ તેને શોધી કાઢી. તેને ધમકીઓ આવી એટલે રાધા ડરી ગઈ. રાતના બે વાગ્યે એણે એ જ નંબર પર ફોન કર્યો. તેના હાથ ધ્રુજતા હતા. ફોન ઉપાડ્યો. એ જ ગાઢ અવાજ, હેલો વિક્રમ. વિક્રમ, હું રાધા, યાદ છે? બીજી બાજુ એક સેકન્ડની ચુપ્પી અને પછી એટલો ખુશ અવાજ કે રાધાની આંખો ભરાઈ આવી. રાધા, તું ક્યાં છે? હું હમણાં જ આવું છું. અડધી રાતે વિક્રમ એના ઘરે પહોંચ્યો. રાધાને લઈને પોતાના ગામ પાછો લઈ ગયો. એ જ ઝૂંપડીમાં એ જ રેઇનકોટ હજી દિવાલ પર લટકતો હતો. રાધાએ પૂછ્યું, આટલા વર્ષે પણ તે મને યાદ રાખી? વિક્રમે ધીમેથી એનો હાથ પકડ્યો અને કહ્યું, એ રાતે જ્યારે તે મારા ખંભે હાથ રાખ્યો હતો ને, એ સ્પર્શે આજે પણ મારી છાતીમાં ધબકે છે. એ રાતથી જ હું તારી રાહ જોઈ રહ્યો છું. રાધા રડી પડી, પણ આ વખતે ખુશીના આંસુઓથી. અને એ જ વરસાદી રાતે બંને એકબીજાને ગળે વળગી પડ્યા. એક રાતનો સાથ આખી જિંદગીનો સાથ બની ગયો. આજે એ જ ઝૂંપડીમાં બે નાનકડા બાળકો દોડે છે અને દર વર્ષે વરસાદ પડે ત્યારે રાધા અને વિક્રમ એ જ રેનકોટ ઓઢીને બહાર નીકળે છે. એકબીજાના હાથમાં હાથ નાખીને અને વરસાદને કહે છે, આભાર, તે અમને મેળવ્યા. દોસ્તો, પ્રેમ કોઈ મોટું ઘર કે મોટી ગાડી નથી. પ્રેમ તો એક વરસાદી રાતે એક અજાણ્યાના ખંભે હાથ મૂકી દેવામાં છે અને એ હાથ કદી ન છોડવામાં છે. વાર્તા ગમી હોય તો દિલથી લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, કારણ કે એક વરસાદી રાત કોઈની જિંદગી બદલી શકે છે, તમારી પણ બદલી શકે છે અને એક કોમેન્ટ, એક લાઈક મારી પણ બદલી શકે છે. તો જય હિન્દ મિત્રો, જય ગુજરાત. ફરી મળશું આવતીકાલે એક નવી વાર્તા સાથે. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ધન્યવાદ મિત્રો.